ખાટલીને ધક્કો મારીને જોયું. એ વિડીયો પછી બનાવીશું તમે.
દીકરા, શું ખાધું? હું એનું નામ શું છે?
કેરી.
કેરી. હા, તો તને કેરી બહુ ભાવે? હે? હમ. મને દે ની દીકલા. અહીંયા હામું જોઈને બોલ. મને દે ની કા શીબલી. આમ આમ કરી દે, હાય હેલો કરી દે આમાં.
આયો.
હેલો, હાય હેલો.
હાય આયો.
આ મારો દીકરો છે અને હું પ્રેમથી શિબલી કહું છું. હું કહું દીકરા હું તને?
દીદી.
શિબલી. હા, અને અમે વ્લોગ વિડીયો બનાવીએ છીએ. બનાવીએ છીએ ને?
હા.
હમ.
બે બે.
બે બે, બે વાર બનાવીશું હો ભાઈ અમે.
હા, મને બતાતા.
હું બતાવું?
આ ભૂત બાલો.
હાલ બતાવું હો, આગલી બતાવું હો.
કુકુ.
શેટી ઊભી રહે.
સેટે ઊભીને બોલ, બહુ બોલ.
કુકુ.
હા,
કુકુ.
તું શું ખાશો?
બટુ.
બટુ ક્યાં બતાય આમાં? હા, મારો દીકલો તો બટુ ખાય. કા દીકલા? એ દીકલા, ટી શર્ટમાં ફોટો કીનો છે?
બાલો.
તારો ફોટો છે?
હા.
હમ.
તમે જાતો.
હું બતાવું?
બાલો ઉજે.
તારો વિડીયો માં નથી બતાવો. આપણે વિડીયો હજી જોવાનો બાકી છે. આપણે હે ને આને યુટ્યુબમાં મૂકવાનો છે. લ્યો, નો આવે એમ. દીકરા, અહીંયા સામે ઊભી રહી ગયા. હં.
ઓલા કઈ.
હે?
ઓલા કઈ.
હા, હવે દેખાય. તો વાતું કર્યા માલ.
બાલા.
ઓલું શીખી શીખી ગીત ગાતો દીકરા. શીખી શીખી. પછી ઓલું કયું ગીત, અકર ચક્કર, એ ગીત ગાતો, અકર ચક્કર.
ઓએ ટકા ટકા.
આમ હરખું હરખું ગા. ગા નહીં દીકરા.
બે.
હે, હવે ગીત ગાઈ દે.
ઓએ.
પછી
ટકા.
શું કરે દીકરા અહીંયા બેન? હમ. લિપસ્ટિક કરી છે?
આવશે.
એ લિપસ્ટિક કરવાનું નથી ને, તારી મમ્મી તને ખીજા છે દીકરા.
આ ખીલાય.
તારું મોટું તો જો આ દિશામાં કેવું લાગે? મસ્તનું કંઈ નથી લાગતું, ગંધારું લાગે હાવ દીકરા. જો હાય હાય, તાર મમ્મીને કાઢતો દે જાય એમાં ક્યાં ભૂઈમાં ભૂઈમાં ખીજા. હા, અને તને માર છે દીકરા તારી મમ્મી. કિંજલ,
ખાટલીને ધક્કો મારીને જોઈ. એ વિડીયો પછી બનાવીશું તમે.
આપણી ઘરે આ જગ્યાએથી સાપ નીકળ્યો હતો. અહીંયા કિંજલ આ જો વાસણની ખાટલી મૂકવા આવી ને તો આ જગ્યા ઉપર સાપ હતો. જો આ જગ્યા હે ને, આ જગ્યામાં સાપ હતો. અને કિંજલને તો બાપા ડરી ગઈ હતી, એટલે ડરી ગઈ ને પછી એને કીધું કે સાપ હતો. હવે કિંજલનું આપણે રિએક્શન જોઈએ, એ શું કહે છે.
રેવા દેજો, હું કાંઈ નથી બોલી શકે ના અત્યારે.
હું તે હરફ જોયો પછી તને કેવું લાગ્યું? આમ મજા આવી? ઓલું સુતડી બોમ્બ વાળું નથી એના જેવી મજા આવી કે
અત્યારે કાંઈ કીધા જેવું નથી.
કીધા જેવું નથી એમ નો હાલે કે?
ના.
આ શું કરે તું? દૂધ મૂકેસ?
હા, સુધી બસ.
એ ગયું તારું દૂધ ગયું.
એમ ના જાય, એમ ના જાય.
ન જાય. પછી હરપને ઈડો તો કેવું લાગ્યું?
રેવા દ્યો ની મયુર અટાણે.
એટલે હરપને ઈડો તો તે પછી આપણે એને માંડ માંડ બહાર કાઢ્યો હે, કારણ કે આપણે એને મારી તો ના શકીએ અને મરાય નહીં.
ના.
મારીએ તો વળી ખોટું પાપ લાગે, એટલે એ ન કરાય. એટલે આપણે એને હે ને માંડ માંડ બહાર કાઢ્યો, કારણ કે એમાં વિડીયો આપણે થોડોક જ બનાવી શક્યા, કારણ કે વિડીયો બનાવે તો એને બહાર કોણ કાઢે?
આગળ મયુર એમને એમ થઈ જાય.
અને આગળ હે ને હું વાંઢો રહેત આજીવન,
વાંધો વાંધો ના કહેવાય એને. વાંધો ના કહેવાય.
તો સુખના દિવસો મારા ચાલુ થાત. હા
તમને ખબર સુખ ના આવે બાય વહી જાય પછી કઈ.
હા, સારું હાલો ગાઈસ, તો આપણે આજનો બ્લોગ આપણો આગળ કંઈ નવું આવશે તો તમને બતાવશું. બાકી એટલો આપણો વ્લોગ બરોબર છે. ઓકે હાલો દીકરા, આપણે ઘરે શું નીકળ્યું હતું?
સાપ.
શું નીકળ્યું હતું?
હલો.
હલો. કેમ કરતો હતો એ?
બાકી પછી ધરમ ધરાતો.
શું થયું તું?
તાપ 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 તો પેકે કામ કરે તો.
સાપ હતો એમ કર્યું હતું. પછી
હા, પછી ખાતી ખાઈ પછી આમ કરે છો.
ખાટલી કાઢીને પછી એમ કર્યું તું.
હા, બધું છે.
હમ. કોઈ એ તો ભીતિ છે.
હા. કેમ કરે?
એ ભીતિ કોઈ ન ખાઈ લે.
એ આપી કરે. એ કયા?
હમ. આ એ ક્યાં હે?
લે.
હારું, આ સાપ કેમ કરતો તો એ તો કે.
બાબા કાના.
હા દીકલા, આ સાપ કેમ કરતો તો એ તો કે.
હા. કયા છે, કયા છે?